વડોદરામાં દારૂબંધીના અમલ પર ફરી એકવાર મોટા સવાલ ઉઠ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલે ટ્રેન દ્વારા થતી દારૂની હેરાફેરી પર ત્રાટકી અઠ્ઠાવન પેટી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સાથે ચાર આરોપીઓને પણ પકડવામાં આવ્યા હતા. રેલવે પોલીસની નાક નીચેથી બુટલેગરો ટ્રેનનો ઉપયોગ કરીને દારૂ ઘુસાડતા હતા, પણ બાતમીના આધારે એસએમસીની ટીમે બુટલેગરોના રેલ નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ગત દસ જાન્યુઆરીએ એસએમસી દ્વારા રેલવે સ્ટેશન પરથી હેરોઇન લઈ જતા એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. સતત બીજી મોટી કાર્યવાહી થતાં દારૂ અને નશીલા પદાર્થોના ગેરકાયદે કારોબારમાં સંકળાયેલા બુટલેગરો અને સ્થાનિક પોલીસના સાઠ ગાંઠિયાઓ ફફડી ઉઠ્યા છે. હવે સવાલ એ છે કે રાજકીય રેલવે પોલીસ કેમ ઊંઘતી ઝડપાય છે? શું આ દારૂના નેટવર્ક પાછળ કોઈ મોટી સાંઠગાંઠ છે?
બુટલેગરો દ્વારા હવે સડક માર્ગ છોડીને હવે રેલવેની સહારો લેવો પડી રહ્યો છે. એવી જ કંઈ ઘટના કાલ રાતે વડોદરામાં થઈ હતી કે જ્યાં એસએમસીને એક બાતમી મળી હતી કે રેલવે માધ્યમથી જે કંઈક આરોપીઓ છે કે જે મોટી માત્રામાં દારૂનો જથ્થો વડોદરા લઈ આવી રહ્યા છે. એ જ સમય જોતે એમને વોચ રાખી અને ત્યાં દરોડો પાડ્યો હતો અને મોટી સંખ્યામાં અઠ્ઠાવન પેટીથી વધુ દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. વાત કરીએ આ ઓપરેશનમાં ચાર જેટલા આરોપીઓ જે પકડાયા છે તેમની પૂછપરછ થઈ રહી છે. વાત એ થઈ રહી છે કે વડોદરા રેલવે પોલીસ કેમ ઊંઘતી હતી, કેમ કે જ્યારે આટલી મોટી માત્રામાં જ્યારે દારૂ વડોદરામાં આવી રહ્યો હતો એ પણ રેલ માધ્યમથી, ઘણા મોટા સવાલો થઈ રહ્યા છે. હવે એસએમસી આગળની તપાસ કરી રહી છે કે આ એટલી મોટી માત્રામાં જ્યારે દારૂ ક્યાંથી આવ્યો હતો અને કોને વડોદરામાં સપ્લાય કરવાનું હતો તેનો ખુલાસો થોડાક સમયમાં થશે. મારા સાથે છે સિદ્ધાર્થ ખેરે, હું ગણેશ તાંજોરકર, our vadodara માટે.